છે હવે આપણે.
તમારે સળ છે નહીં?
હા, અમારે છે નહીં સર, અમારે સરસ છે ને. ભાઈ બને છે હું પકોડી
પકોડી.
આલુ
હે. ચાલો તો જો આપણે અહીંયા તૈયાર થઈ ગઈ છે આલુ પૂરી. અહીંયા આપણે આવી ગયું ચીઝ, જો તમે જોઈ શકો છો ચીઝ નાખાય છે બધામાં. યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? બધા મજા મજા મજામાં છે. હું મજામાં છું. તો શું આગળ છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે મારી રૂમમાંથી. તો દોસ્તો, તો અત્યારે તો બહુ એટલે ગરમી થાય છે, હવાર હવાર પરમાં ગરમી થવા માંડી છે અત્યારે તો. તો ના તમને ગરમી તો થતી છે, કારણ કે એમ છે વરસાદ પડે તો ગરમી થાય, ન પડે તો ગરમી થાય. તો કરવું શું? તો આમ પછી બીજું સિલેક્ટ ઓપ્શન આ છે, તો કુલર સારું કરીને સુઈ જવી છે આપણે, એટલે ગરમી થતી નથી. અને અમુક ઘરે એસી હોય તો એસી સારું કરીને સુઈ જાય છે. તો જેને ઘરે એસી હોય તો કુલર હોય એ કમેન્ટ કરી દો આપણે. હાલો ગાય ફટાફટ. તો હું અત્યારે નાસ્તો કરીને પછી જાઉં અત્યારે કામે, તાર કમેન્ટ. મિત્રો, તો જો અત્યારે તો બપોર થઈ ગયું છે ને અત્યારે તો આખા વાતાવરણનો ફેરફાર થઈ ગયો છે જો ગજબનો. ને અત્યારે તો હું ધાબા ઉપર આવી ગયો છું અને મજરો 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 વરસાદ પડ્યો પડે છે અને જોરદારનો મસ્ત વાતાવરણ થઈ ગયું, ઠંડુ ઠંડી. અત્યારે જો જે હવા હું તમને કહેતો હતો ગરમી બહુ ફૂલે ફૂલ થાય છે, પણ હવે જો અત્યારે વરસાદ પડ્યો એટલે બધું આમ ઝાડો બાડો બધું હલવા માંડ્યું જો આપણે. અને વરસાદ અને પવન ઠંડો ઠંડો થવા આવવા માંડ્યો, મસ્ત થઈ ગયો, ખુશ થઈ ગયા. કેમ? કારણ કે ઠંડો પવન ઉડે અને ઠંડી આવવા માટે એટલે મજા આવી જાય. ગરમી થતી હતી, ગરમી ગઈ હવે તો અત્યારે ઠંડો પવન આવતો. હેલો મિત્રો, તો જો અત્યારે હવે હું જવા કામે જવા માટે નીકળી ગયા છીએ. અત્યારે વરસાદ પડ્યો છે અને આમ જો અત્યારે જીતુભાઈ માવા ખાય છે અત્યારે જો પડ્યો કેટલો બધો, સાડે બધું તમે જોઈ શકો છો ભીનું ભીનું થઈ ગયું છે અને શેરીમાંથી પાણી હતા વહેતા થઈ ગયા છે. અને અહીંયા આપણે કબૂતર આવ્યા ઉડી ગયા પાછા. તો અહીંયા છે ને આપણે સૈન નાખી છે આ બધે, એટલે અહીં કબૂતર સૈન લેવા આવે. તો સારો દોસ્તો, હવે આપણે નીકળી જવી. નાના કાક જો ઢગલો રેનકોટ લઈ લીધો છે હવે આપણે.
તમારે સળ છે નહીં?
હા, અમારે છે નહીં સર, અમારે સરસ છે ને.
પહેરવાની સળ ઓલા પહેરવાની સળ છે લેવા.
કેમ ખોટો લેવો જો. તો દોસ્તો અહીં પાણી નીકળી ગયા, શેરીમાંથી વહેતા થઈ ગયા છે હમાય. તો અત્યારે ધૂમ ધોકા વરસાદ પડ્યો તો હવે અમે જઈએ છીએ કામે બાજુ. તો આપણે ગાય ગાય નીકળી જવી. અત્યારે છે નહીં ત્યાં, પછી ખોટો પાછો વરસાદ હશે તો પડશું. અને અત્યારે જો આ ખાવાની રીત જોવાને કેમ ખાય, આમ ખાવાનું હોય કઈ?
ખાઈ છે ખાઈ
હે નહીં માન ખાયો.
પાંચ રૂપિયા લે.
હા, મને ખબર હોય ને એટલે જ ન માગું પૈસા, એટલે જ ન માગું, એટલે જ ના પાડ્યો. કેમ ના પાડી ના. તો હવે જઈશું આપણે ગામમાં. દોસ્ત તમે જોઈ શકો પીરી પીરી સકલી આવી ગઈ હતી ને સૈન ખાવા. આપણે નજીક જાવી જો વહી ન જાય તો જો ઉડી ગઈ. જો આપણે નજીક જાય તો ઉડી જાય, હું એટલે બહુ નજીક ન જવાય, સારું નાસ્તો કરવા દે. મિત્રો જો આપણે અત્યારે ઘરે આવી ગયા તો કાંઈક નવી વાનગી બને છે, કોઈ ખ્યાલ નહીં શું બને છે. જો અહીંયા કાંઈક કરે છે, આ શું ભાઈ બને છે?
પકોડી.
હું પકોડી હે?
આલુ આલુ
જો આ એમાં ભાભી બે કાને છે ને ઓપરેશન કરાવ્યું છે, જો બે કાને જો આ આમ બધું ફેરવો
બહુ દુખે છે.
દુખે તે ઓપરેશન દુખે તે ને. આ જો આપણે આલુ પૂરી બનાવવાની છે, તે મસાલો તૈયાર થઈ ગયો છે.
હા,
મસાલા શું શું હોય?
મસાલા.
વટાણા, બટેટા, લસણ, આદુ, મરચા.
તો એટલું બધું વસ્તુ હોય. આપણે કેમ કરીએ, સમોસા આવે, સમોસા જેવો મસાલો હોય ને એવો જ મસાલો બનાવવાનો, પણ એમાં થોડુંક ગ્રેવી હોય. આમાં આલુ પૂરીમાં ને એલા સમોસામાં ગ્રેવી ન હોય. તે અત્યારે જો આપણે ભાઈ સાથે બે ગયો છે મને મહેનત કરવાના, આપણે જવાનું છે અત્યારે દૂધ લેવા. એટલે આપણે તો તમને રેસીપી નહીં જોવા મળે, વાર લાગશે જોવા મળતા.
હું એસીપી એસીપી કોણ છે?
તો અત્યારે તો આ પૂરી બને છે આપણે આલુ પૂરી.
કોણ છે?
જો તો પછી તમને આગળ આવે એટલે એમાં દેખાડી હું હું વસ્તુ નાખે છે બધી.
એને હાલે આમ ડોળા કાઢી આમ આ ડોળા
તો અત્યારે હું જાઉં છું દૂધ લેવા. તો સારા દોસ્તો, લઈ આવું દૂધ ગાય ઘા, પછી થોડુંક મોડું થઈ જશે. એમ કે જો દૂધ દોવાઈ ગયું હોય વહેલા તો આપણે લઈ આવીશું, વહેલા છતાં લઈ આવીશું, તમને દેખાડી કેમ બનાવે છે. જો મોડું થાય તો તમને દેખાડી ખરા કે હું હું વસ્તુ નાખી છે, હું નથી નાખી. ચાલો અત્યારે જો અહીંયા તમને બતાવી દઉં, હું અત્યારે તૈયાર થઈ ગયું. જો આપણે ઓલું બનાવો રગડો, એટલે રગડોનો આ મસાલો તૈયાર થઈ ગયો છે. અહીંયા જો પૂરી તળી નાખી છે આપણે અહીંયા આલુ પૂરી પૂરી. અને બીજું શું છે આપણે જોઈએ. આપણે આપણે શાક બપોરનું લાગે એટલે બસ હવે થઈ જાય. સેવ બાકી છે, સેવ મગાવી છે બાર ગામથી, સેવ આવી જાય.
સોસ પડ્યો, ચાટ મસાલો પડ્યો.
સોસ પીધો, જો આ શાક મસાલો છે, સોસ ફ્રીજમાં મૂક્યો છે, ઠંડો થવા જો આગળ આવે આ સેવ એટલે પછી આપણે આલુ પૂરી બનાવે એટલે તમને દેખાડું, ખાઈ લેવી. ના એ દીધું તો ખાવા માંડી, ખાવા માંડી ને એ પગ નો નખાય, પગ લઈ લે, પગ લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. ચાલો તો જો આપણે અહીંયા તૈયાર થઈ ગઈ છે આલુ પૂરી.
ડુંગળી છેલ્લે આવે, અત્યારે ન આવે.
જો આમાં કોકમની કઈ ચટણી છે? આ કોકોકની ચટણી છે, જો આમાં નાખી દીધી છે આ બધી.
કોકો.
જો અત્યારે તો થઈ ગઈ છે
બોલતા આવડી જવું છું તમે.
અને આલુ સેવ આવી ગઈ. તો અહીંયા આપણે હવે આલુ પૂરી તૈયાર થવા માંડી. જો અત્યારે જો આ બધો મસાલો આવી ગયો. આ શેની ચટણી છે ભાભી?
કોકોમાં.
હા, એની ચટણી છે. પણ આપણે જો આ સેવ આવી ગઈ તીખી સ્પેશિયલ આલુ પૂરીમાં નાખવાની સેવાની સેવ સુરતથી મંગાવી છે આપણે. તો આવી ગઈ છે.
ઘડી સમજો પણ આ ડુંગળી નાખો.
એમાં તો બધું નાખ તૈયાર થઈ ગઈ છે ધીમે ધીમે. અને ચટણી બટની આવી ગયું. જો આમાં નીચે ગળી ચટણી છે, અલી ચટણી છે, અને આ વટાણાનો ને બટાકાનો ભેગો મિક્સ કરીને મસાલો બનાવેલો છે. આ સેવ નાખી દીધી છે. હવે આનું ઉપર નાખવાનું છે આપણે શું નાખવાનું છે બીજું? ચીઝ નાખવાનું. ચીઝ અહીં પીધું છે તો આગળ આપણે ચીઝ નાખી દેવી. એટલે ચીઝ નખાઈ જાય એટલે પછી આપણે ખાવાની સોસ છે, સોસ માથે નાખો તો સોસ નાખી ખવાય ને આમને આમને ખાવાની મજા આવે. અને કાંદા હતા એ નાખવા માંડ્યા છે. તો આ થઈ ગઈ તૈયાર. હવે આના પર ચીઝ નાખવાનું, ચીઝ નખાય એટલે તૈયાર. અહીંયા આપણે આવી ગયું ચીઝ. જો તમે જોઈ શકો છો ચીઝ નાખાય છે બધામાં, બધામાં નાખી દેવાની ચીઝ.
બસ હવે નથી, તું ખાઈ જા.
આ ઘરે બનાવેલા આલુ પૂરી છે, મસ્ત.
હા, નાખ દે.
ઘરે બનાવો એટલે મજા આવે આલુ પૂરી ખાવાની. ગામમાં એ મજા આવે, દુકાને પણ એમાં પૈસા બહુ લઈ જાય, દાદા વીસ રૂપિયા લઈ જાય ને આપણે ઘરે બનાવી એટલે તો બની જાય. સો રૂપિયામાં બધા ખાઈ લે ઘરે. તો કેટલી? એક ડીશ, બે, ત્રણ, ચાર ને પાંચ ડીશ ભરવાની. એ પાછી એક ડીશમાં કેટલી છે ખબર? એક, બે, ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ હમાય. અને અમે તો ખાલી ત્રણ હાથ જ આપે ને અહીં તો ખાવી એટલી મોસ્ટ ખાઈ લેવાની.
કામમાં પછી આવવાનું નહીં, બરાબર?
હા, કામમાં પછી હું કામમાં તો આવું જ નહીં, તો પહેલા કહું તમને.
હા હા, ચટણી ઉપરથી નાખી, ઉપર લઈ લીધું.
આપણે તો ખાવામાં બહુ. તો અહીં ચીઝ નખાઈ ગયું છે બધા મને. મિત્રો, તો જો હું અત્યારે આલુ પૂરી ખાઈને આવ્યો છું ઉપર આરામ કરવા, એટલે તો આ બધું સરખું પાથરું પડશે ને ગોળા ગોળા એ હાથું ઉપર આવી ગયો, જમી લીધું, સારું પૂરી ખાઈ લીધી છે, મસ્ત બની છે. અને તમને એમ એમ તો કામ હતું, મારે દૂધ બૂધ લેવા જવાનું હતું, એટલે આપણે તમને આખું દેખાઈ દઉં ને કેમ કેમ બનાવવાનું, કેમ ન બને. હું તમને ટૂંકમાં કહી દઉં કેમ બનાવવાની. આપણે લેવાનો મેંદાનો લોટ, એનો મેંદાનો લોટ લેવાનો, એમાં સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખવાનું, એને પછી લોટ બાંધીને એને મોટી, તમે તો જોયું છે, મોટી પાટલીમાં વણી નાખવાનું, પછી ગ્લાસથી પાડી દેવાની અવડી અવડી પૂરી, પછી એને તળી નાખવાની પૂરીને. તળી એ થઈ ગઈ આપણે પૂરી તૈયાર. એમાં પછી આપણે આ પછી બટાકા લેવાના, આપણે મસાલો તો બનાવવો પડશે આલુ પૂરી ઉપર નાખવા મસાલો, એ મસાલો લેવા માટે બટાકા જોવે. પછી તમે જે નાખવું એ નાખી શકો. પછી જો પછી લીલા વટાણા, પછી બે વસ્તુ આવી જાય, બટાકા બે છૂટો કરીને કેમ પાણીપુરીનો રગડો બનાવે ખબર, રગડો એમ રગડો બનાવી નાખવાનો, તે થઈ જાય આપણો મસાલો પૂરો કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે તીખી સેવ, તમે જે સેવ ઝીણી સેવ નાખી શકો, મોરી તીખી તમને ભાવે એવી સેવ તમે નાખી શકો, ઝીણી જાડી સેવ. અમે તો અહીં તો તીખી સેવ આપણે મગાવી છે બહારથી. આ સ્પેશિયલ આલુપુરીની સેવાની સેવ હતી એ ભાઈ બને ગાયધામાં, આપણે ગાયધામાં દુકાન છે આલુપુરી પોલીસ સ્ટેશનની બાજુમાં છે ને આલુપુરી આલુપુરી વેચે છે, તે નાખી લાવ્યા હતા ભાઈ દુકાન લઈ આપી દીધી હતી સેવ. પછી સેવ આવી ગઈ છે એટલે એ આપણે થઈ ગયું કમ્પ્લીટ. પછી જો હવે સોસ, તમે ગળ્યો ખાટો જેવો ભાવે એવો સોસ. એક બીજો સોસ હતો, બહુ સોસને મને નામ નહોતું આપણે ખબર, તમે જોયો હશે આગલામાં. એ સોસને બહુ મને ખ્યાલ નથી કેવો સોસ હતો. તે સોસ આવી જાય બે ત્રણ જાતના સોસ હોય, તમને જેટલી તીખી ભાવે એટલે મરચું તમે નાખો નાખી શકો. તો થઈ ગઈ બધું કમરા. ચીઝ તમે નાખો તો નાખી શકો, ન નાખો ન નાખી શકો. ડુંગળી તે નાખી નાખો, ન નાખો નાખો. તો પછી આપણે પેલા પૂરી મૂકવાની ડીશમાં, એની ઉપર નાખવાનો મસાલો, બટાકાનો અને લીલા વટાણા બનાવ્યો મસાલો નાખવાનો, મસાલો ખાઈ જાય. પછી એની ઉપર નાખવાનું આપણે આ ચટણી નાખી દેવાની. નીચે તમને નાખ્યું હોય પૂરી ઉપર, પૂરી ઉપર નાખી શકો, નીચે ઉપર ઉપર નાખી શકો ચટણી. ચટણી આવી જાય, પછી મસાલો આવી જાય, પછી એની ઉપર નાખી દેવાની સેવ, જે તમે સેવ ભાવે સેવ નાખી દેવાની. સેવ નખાઈ જાય એની ઉપર તમે નાખી દેવાની ચીઝ. ચીઝ નખાઈ જાય એટલે પછી આપણે સોસ અમને તો મને ભાવતો નથી, એટલે બધો કાળખા કાળખ ન ખાવ. આલુ પૂરી મને એટલે બધી ભાવતી, મને બહુ ભાવે નહીં આલુ પૂરી. ત્રણ ચાર પૂરી ખાધી મેં, તમને ભાવે તો ખાઈ આવો, હજી મજા આવે. ઘણા સુરત સુરત વાસીઓને બહુ ભાવે છે, સુરત જેટલા રહેતા છે એને બહુ ભાવે આલુ પૂરી. પછી એનું પછી ચીઝ નાખી દીધું, ચીઝ ઉપર પછી આપણે એક સોસની બોટલ આવે ખબર, પંદર રૂપિયા પાઉચ આવે, વીસનું પાઉચ આવે, જેવા પાઉચ જેવા લઈ આવવાના. એના ઉપર આલુ પૂરી પછી પાઉચ નાખી દેવાનું, પછી ખાવાની ને મોજ કરવાની ને મજા આવે. હું અને આ બને જો આપણે ઘરના કેટલા પાંચ પાંચ જણા હતા, એક નાની હતી ઢીંગલી હતી, એટલે કોઈ છ જણા હતા. પાંચ જણા મેં જો દુકાન ખાવા ગયા હોય તો અત્યારે દુકાન કમસે કમ છે વીસ થી પચીસ રૂપિયા લે, પચીસ રૂપિયા. અને એમાં પાછી પૂરી આવે, હાથ પૂરી આવે, એટલે હાથ પૂરી કઈ ધરાવી નહીં આપણે. હું એટલે ગણો તો બે બે ડીશ ખાવી એટલે પચીસ પચીસ પચાસ પચાસ હો હો એટલે બસો થી અઢીસો રૂપિયા થાય. એટલે આ તો તમારે સસ્તું બને, દોઢસો રૂપિયામાં તમે ખાઈ શકો તો એક ડીશ થી બે બે એક દોઢ ડીશ પડી રહે. કેટલી પૂરી એક ડીશમાં તમે ગણાવી હતી, એ પડી છે ડીશ. હું તો દોસ્તો, આવું હતું જો આજનો તો વિડીયો. તમને કેવી ગમી છે આ આલુ પૂરીની રીત મેં તમને મોઢે કીધી, પ્રેક્ટિકલ ન કીધી તમને, કારણ કે હું કામમાં હતો એટલે થોડું પ્રેક્ટિકલમાં વિડીયો નો શૂટિંગ થયું, એટલે મેં તમને આ થોડું ડિટેલમાં સમજાવી દીધું, આમ કે આમ બનાવવાની, આમ બનાવવાની. તો જો આ મારો બ્લોગ ગમ્યો હોય ને આ તમને આલુ પૂરી ગમી હોય સુરતવાસીઓ, તો એક કમેન્ટ કરી દો. જેના આલુ પૂરી ભાવતી હોય ને એ કમેન્ટ કરી દો, મને ભાવે છે એમ કમેન્ટ કરી દો, આલુ પૂરી જેને બહુ વાલી હોય ને. તો દોસ્તો, તો આપણે વિડીયો અહીં આપણે આજનો વિડીયો અહીં જ તે પૂરો કરી નાખીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નીચે કમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરતા કરવાનું ભૂલતા નહીં. અને મારો ડેલી બ્લોગ આવે છે આઠ વાગે સવાર પોરમાં. ડેલી બ્લોગ મારો આવશે આઠ વાગે. કાંઈક જો એવું કામમાં આવી ગયો તો બ્લોગ ન ઉતરે, બાકી તો ડેલી સર્વિસ મારો બ્લોગ આવશે આઠ આઠ વાગે સવાર પોરમાં. તો જોવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ શેર કરો દોસ્તો. તો ચાલો બધાને આજના શુભ રાત્રિ, ગુડ નાઇટ ને જય માતાજી, જય હિન્દ.